અલા સુનિલ, હવે કાલ ઉતરાયણ, આવવાની રૂપિયો હોય ના ખીજા ખાલી ખાવાની, એટલે આપણે લૂંટવાની.
હા.
જો હાલ કોઈ ભાઈ આપણે જાતે લાવશો તો કોક થાય કે.
પૈસા જ નહીં પણ આપણા
બસ પૈસા ને આપણે એવું કરે છે કે હાલ એક દાડો બાકી તો કેટલી બધી પતંગો ચગી યાર. તો આપણે લેવા જઈએ તાણ હવે.
પૈસા નહીં.
તો શું કરશો? એ કોઈ બી થાય, લૂંટવા તો જઈએ. એક બે પતંગ આવી.
મને મળી.
તો મને મળી તો હું કરું?
મારી મારી છે.
પણ આ તો નકલી નોટ લે.
એ નકલી આ તો.
આપણે દુકાનવાળા કોઈ છેતરપિંડી કરી.
પતંગ આઈ, પતંગ આઈ, પતંગ આઈ, પતંગ આઈ. વિક્રમ રાધાની પતંગ આઈ, વિક્રમ રાધાની પતંગ આઈ, વિક્રમ રાધાની પતંગ આઈ.
તો ડાળાવાળી દુકાન હતો ખરા. એક પતંગનો ભાવ તો છે. આ પતંગનો ભાવ શું હે?
10 રૂપિયા.
2 રૂપિયા મળે.
આ મોંઘવારી આવી ગઈ, 2 રૂપિયા મળતી છે.
આ ભાજી જ આયા તો આવી લેવાતી છે? ના લેવાય. આ ફુગ્ગા કેટલા રૂપિયા?
10 રૂપિયા વાળા.
કેટલા રૂપિયા હાલ છો?
કેટલાના?
બે લો.
2 રૂપિયા ના મળી, મળતા છે 10 રૂપિયા આઈ.
આલજે પૈસા આલજે, મારા પાસે ઉપર આલે.
હા, લઈ લો.
પૈસા કા?
પકડ પકડ, જલ્દી પકડ. કેટલા રૂપિયા છે?
100 રૂપિયા.
આ બે પીપળો લઉં, 100 રૂપિયા આલ દો. હા, પીપળો જોવા દો. કમ્પ્લીટ.
પૈસા કા? મારો દાડો સુધરી ગયો. 100 રૂપિયાનો મારો ધંધો થયો. આ નોટ તો નકલી હે, છોકરા બનાવી ગયા મને. હા, મારા હવે શું કરવાનું? પેલા છોકરા જોય, મારે જવું પડશે છેડી. કેમ નકલી નોટ આલી આવ્યો તું? પતંગો લઈ જઈ, નકલી નોટ આલી આલે.
પણ મારા કાકા પૈસા
તું કીધું તો હું ફ્રીમાં આલો તને.
એટલે મારા કાકા, મને ખબર નથી, મારા પાસે પૈસા નતા એટલે.
પૈસા પછી આલવાના હતા. પૈસા પછી આલ્યા તો ચાલો, પૈસા પછી આલ્યા તો ચાલો તારે.
લો કાકા, તમારા
કાકા, મને ખબર નથી. લો તમે લઈ જાઓ.
લાવો તા.
લઈ જાઓ.
લાવો. ઉડું છો જીવ.
લો, ચેક કરજો કાકા. આ લઈ લેવું આપણે?
લઈ લો.
લઈ લો.
લઈ લે.
લાવો પણ કેમ હા આવું નખાતું છે?
તમારા મોઢા થોડી મું વગાડી.
આ રીતે લે.
ઓય આવો.
બોલો શું કાકા?
ઓય આવો. છેતરપિંડી છે મારથી કરો.
કાકા, અમને ખબર નથી, હવે આમ પતંગ પતંગ કોઈ નથી લઈને ખાલી ઉતરાણ એટલા.
આ તો મારે ધાબા પર આવી જાય ચગાવવા.
હવે ધાબુ પેલું જ છે ને?
હા, એ મકાનમાં ધાબુ છે.
એ હારું હેડો.
વિક્રમ રાધાની પતંગ આવી, વિક્રમ રાધાની પતંગ આવી.
એ કાંટા આવે છે ઘણા પ્રેમના આ પંથમાં, પ્રેમ કરો તો સહેવારયા, પ્રેમ કરો તો સહેવારયા, ભલે ને મોત પછી આપે આ દુનિયા, વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા.
તને ખબર પડતી નથી તો આવીને રોડ ઉપર દોડે છે?
પણ પતંગ જોતી હતી એટલા માટે.
તું પતંગો માટે તારો જીવ ખોઈ બેસી છે, તને ખબર નહીં પડતી?
મને ખબર નથી, મારા પતંગ નથી એટલે હું લૂંટવા દોડ્યો.
તારે પતંગો દોરી જોઈતી છે તો મને કે છે, હું તને લઈ આલે.
હા, તો આપણે કાલે ઉત્તરાયણ છે એટલે હાલ લઈ આવતા હોય તો ચલો.
હા, હું તને લઈ આલું ખરા, પણ હવે તો રસ્તામાં દોડવું નહીં.
સારું.
ને બધા તારા મિત્રોને કહી દેવું કે હવે તો પતંગ માટે દોડવું નહીં રસ્તામાં.
સારું.
શું કીધું?
તમારો આભાર કે તમે પતિ પત્ની મને બચાવ્યો.
મારા પતિ નહીં.
તો કોણ છે હરી?
અમે એકબીજાને ઓળખતા પણ નથી, એકબીજાને જાણતા પણ નથી.
હા.
પણ તને પડતો મેં જોયો.
હા.
એટલે અરે અમથી દોડીને આવતા હતા ને અમથી દોડીને ના, પણ અમે તને બચાવ્યો.
તો હવે ખોટું મત લગાડજો, મને ખબર નથી કે તમે પતિ પત્ની હશો, એટલા માટે હું તમને પૂછ્યું હતું. સારું, હું જાઉં હવે.
હા જા, અમને કોઈ ખોટું નહીં લાગ્યું.
સારું.
આ નાના છોકરાએ કીધું એ વાતનું તમને ખોટું લાગ્યું નથી?
ના, મને કોઈ ખોટું લાગ્યું નહીં. અને આપણે બે જણ ઓળખો હતી.
એ વાત તમારે સાચી. તો જાઓ તમે તમારા રસ્તે ને હું મારા રસ્તે.
માં ભોણી કેમ નથી આવી? ઉતરણ છે કાલે, આવ્યો તો સારું હતું, મારે તો પતંગ ચગાવત. માર ભોણી આવતી છે, હું તો ઘેર જાઉં.
એ મામા, ઉભા રહો.
હા, ભોણી કઈ આવી તું?
હાલ જ આવી હું.
ભોણી તાર રાહ જોતો હતો ને?
હું એક છોકરો પડી જાય ને ઊભો કરવા એટલે વારથી મારા મમ્મા.
ભોણી સારું, ઘેર જાય તાણ.
હેડો.
મારા કાકાને કહું મારે પતંગ જોઈ છે.
નજરું મળી ગઈ, જાદુ પ્રેમનો કરી ગઈ, હો કરી ગઈ, ઘાયલ દિલયા કરી ગઈ, હો દિલમાં ઘરે કરી ગઈ.
કાકા, કાકા, અમારે પતંગ લેવી છે.
પતંગ લાવી.
ઉત્તરાયણની તો હજુ વાર છે.
મારે ચગાવી છે.
પણ ચગાવો ખરા, પણ એક ધ્યાન રાખજો તમે.
હા.
કોઈ ધાબા પર ચગાવે નહીં પતંગ. શું કીધું?
હા.
કઠણ હારા હોવો જોઈએ ને કોઈ પક્ષીઓને નુકસાન ના થવું જોઈએ. કોઈ પક્ષીઓ પક્ષીઓ આવા ગુચરા પડ્યા હોય તો રસ્તામાં તો હટાવી લેવા. શું કીધું?
હા.
ને ધ્યાન ધ્યાન રાખીને પતંગ ચગાવી. આ તમને કહી દીધું. હા, હું તમને પતંગ તો લઈ આલું, પણ હજુ ઉત્તરાયણની વાર છે હો. હા, તો હવે ક્યાં જવાનું પતંગ ચગાવવા? તારા દોસ્તારના ઘરે જવાનું?
હા.
હા, તો તારા ભાઈ બંને કહી દેજે, આપણે બે હંગાત પતંગ ચગાવવા જાઓ એમના ઘરે હો.
સારું.
એ સુનિલ.
હા કાકા.
તારા દોસ્તારોને સંબંધીને કહી દેજે કે મારા કાકા તારા ધાબા પતંગ ચગાવવા આવવાના છે.
સારું કાકા. સારું.
જાઓ, તમે તૈયારી કરી નાખો એટલે ફટાફટ.
એ હા.